મજા ખાવાની આવે પણ મજા
રાતે મજા હોહેરી નીકળે. પેસે તો મણીંદો કરી બેલો. કેવા મસ્તીના ધોળા બગલાના પાક જેવા કે નવી વાવેતર કરવું હા,
નવી વાવણી ચાલુ કરી.
હા, મુંડા કઈ હક નહીં લેતા ને તે અમારે જો ચારે ઢીંગલ જેવું રહી નહીં મોટા ભાઈ. જો જો જો
વરસાદ આવતો તોય તે વરસાદ રહી જતી
ખાટલા બહાર લઈને વહી જાય. ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો બધા? મજામાં છો ને? ક્યાં ખસીને જાય છે? એમ ખસી જાય, એમ ખસી જાય. આટલી બધી જગ્યા છે, ક્યાં ખસીને જાવ તારે?
હજી ખસો ને, હજી ખસો.
પૂરો પૂરો કે આમ ખસો ને આમ ખસો ને.
ક્યાં માર્યું ટોલો ગરમ થઈ ગયો.
હે ભૂલા, ટોલો ગરમ થઈ ગયો તો કાલ ગુવાર વીણતા તકવો તો ગરમ જ થઈ જાય ને પૂરું. ચાલો ડાયરો, વાગી ગયા છે આપણે બપોરના લગભગ 1:15 જેવું થઈ ગયું છે અને આપણે વિડીયો અત્યારે કન્ટિન્યુ કર્યો છે. અને એ બધા બેઠા છે લીમડાના છાંયે, બા સોળે ફોલતા હતા. એક સિંગ કેમ બા આખી રવા
પૂરું ફોલતી હતી, પૂરું ફોલતી હતી.
આજે અમાર માટે અલગ શાક બનાવવાનું કા બા?
હા, ડુંગળી બટાકાનું છે ને, થોડુંક દાણાનું બનાવી નાખ.
હા, એટલું અમારે ઘણું થઈ છે,
ઘણું પાર હતું શાક થોડું.
બે ચમચી શાક
અમારે ડુંગળી બટાકાનું મિક્સ નું શાક હોય ને લાગે બહુ મીઠું, મજા આવે ખાવાની.
મજા ખાવાની આવે પણ મજા
રાતે મજા હોહેરી નીકળે.
લાવો
શું થઈ ગયું? પથ્થર વેલ ઢોકળા.
લાવો
એને ટીચર નો નાસ્તો ખાધો, એનો પડ્યો રાખ્યો.
ટીચર નો
શું કરે વંશિકા?
બહુ તીખો છે. ટીચર કે હાલે મારો ખા, તારો મૂકી દે.
ચીબડું ખાય. તો તું કેમ આજ વહેલી વહેલી ટીચર ને રોકાવાનું?
સાકુ લાય તો.
ભાઈ જો અત્યારમાં બધા ઓલા તરબૂચ તળ્યા હતા ને, એ તરબૂચ નો નાસ્તો કર્યો બધા. બાપુ ખાય બીજું કઈ.
ચીબડું ખાય છે, ચીબડું.
ઈ કે તીખા
ઓરિજિનલ ચીબડું છે.
બહુ ન ખવાય, પછી બપોરા કરવાના.
એક
કિશોરને દેવાય ને, હાલો કિશોર
કરવાનું.
ટીચર સકરી લાયા હતા.
મીઠું લાગે તો બે ખાઈ જાય.
મીઠું લાગે તો આખું વહી જાય. તો હાલો ડાયરો, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. હોળીના દાણા ફોલ્યા હતા, એનું શાક મસ્ત મજાનું બનાવી નાખ્યું છે અને હવે બનાવે છે બાજરાના રોટલા. નહીં બા?
બપોરા કરી લેવી.
હા, 2 થી 3 બાજરા બધા બની જાય એટલે
ગરમા ગરમ.
શાક મસ્ત થઈ ગયો. એમાં બટેકા બટેકા નાખ્યા બા?
કઈ બટેકા બટેકા નાખ્યું નહીં,
એમના નકરા દાણાનું શાક,
નકરાના દાણાનું બનાવ્યું.
લીલી છોળીના દાણાનું શાક મસ્ત બની ગયું. મસ્ત મજાનો બાજરાનો બધા બનાવે. કોને બાજરાના બધા બનાવતા આવડે કમેન્ટ કરજો.
બાજરાનું બધું બધાને આવડે,
અમુક ને ન આવડે. હા, કમેન્ટ કરજો ડાયરો કોને કોને બાજરાનો બધો આવડે છે બનાવતા. બાય તો મસ્ત મજાનો બધો બનાવી નાખ્યો ને આપણે બધા એને પાણી પાઈ દીધું, તડકાના સાંયે બાંધી દીધા. જો બધા બેસી ગયા છે. થઈ ગયા શાક ને બાજરાના બધા એ જામો જામો.
હા લાગી બેટા તને આમાં જો
હવે જો શાક ડુંગળી બટેકાનું,
ડુંગળી બટેકાનું, સોળીનું,
ઠેકનું રે જો આમાં તારા બે રહ્યા.
સોળીનું ને બાજરાના બધા ઠંડી ઠંડી છાશ.
હું
જો બધા બેસી ગયા બપોરા કરવા. કલ્પેશે તો મણીંદો કરી
સોયેલું કરી નાખ્યું, ડુંગળી બટેકાનું શાક ને સોયેલી બાજરા રોટલી મજા.
ડુંગળી જ ખવાય, મેલેરિયાનો બાપ હોય તો વિયો જાય.
એવું હોય.
હા,
હે હા, ડાયરો કમેન્ટ કરજો, ડુંગળી ખાવા મેલેરિયા વયો જાય.
ડુંગળી મોંઘી કેવી છે?
આમાં શાક ખવડાવું હેઠું બેવાનું જો બી દઉં બી
ડુંગળી 2500 રૂપિયાનો ભાવ છે તો એ ખવાય.
ડુંગળી પણ મોંઘી કેટલી છે, બહુ મોંઘી થઈ ગઈ ડુંગળી.
કાકા બી લઈ જાય છે ને બધાય આમ બીજે બાર પાડી ખૂણામાંથી શાક રોટલા થોડું ખાઈ લેવાનું.
ઓણ ખેડૂ બધા ડુંગળી વાળા પડી ગયા.
હા, ઓણ વાવેતર હે ડુંગળીનું કઈ ઘટે નહીં એવું. ને આપણે જો મસ્ત મજાનું ભાઠોડી મરચું કર્યું, મજા આવે ખાવાની. એક ભાળી ગયો તો શેકી નાખ્યું.
તારે બધું ફૂટે મને દોષ હોય.
હે, તમારે ખાવું છે મરચું? સોનું તું કેમ બા ઘરે બેઠી?
વાંચી સોનું
હે સોનું પગ દુખે? એવડા આમથા બાળકને હું હવે પગ દુખે? પાતરા પતરે અડવીના પાતરા.
બધા નાના મોટા નું દૂધ બધાને મારો ચડી જાય,
હે સોનું
સોનું નો ચડી જાય, બાનો ચડી જાય.
સોનું સોનું. ચાલો ડાયરો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહી ગયો. વાગી ગયા છે સાંજના આપણે 4 થઈ ગયા છે. અને કલ્પેશ જો આજ બપોરે બી સાફ કર્યા હતા ને કાકડીના અને આપણે છીબડાના, તો જઈ મસ્ત સુકાઈ ગયા છે. હવે એને પેક કરીને મૂકી દેવાના પોર સુધી. કાં કલ્પેશ?
હા, આ બી જો ધોઈને કેવા મસ્તીના ધોળા બગલાના પાક જેવા કરી નાખ્યા. એમાં જો ચિઠ્ઠી લખીને મૂકી દીધી, કારણ કે આ ચીભડાના ને કાકડીના બી બધા સરખા હોય એટલે હે ને આમાં લાંબ લખીને મૂકવું પડે, નકર પછી બધું મિક્સિંગ થઈ જાય કે આ ચીભડાનું કાકડીનું ખબર ન રહે.
હા, ખબર રે કયા શીબડાના હા, ખબર ન પડે.
એટલે છે ને
જોકે એમ તો ખબર આવી જાય શીબડાના કયા ને કેમ થોડો જાજો ફેર આવે.
તોય ફેર કાકડીનું બી આવે
આ પોળા આવે અને કાકડીના સેજ હાંકડા બી હોય, લાંબા હોય.
લાંબા હોય કાકડી તોય અમુક બી અંદર આવી જાય એટલે આપણે કાકડીનું વાવેતર માર્કેટે મોકલવા જાજુ વાવેતર કરવું હોય તો ચીબડાનું ભેળું આવી જાય, ચીબડા ન હાલે,
મિક્સ થઈ જાય પછી. ચાલો ડાયરો, હવે હે ને આપણે બધા હાટું બુલેટ ઘાસ વાટવા જવાનું છે. આ બધાને ખવડાવવું જોઈએ ને, તો બુલેટ ઘાસ વાટી દઈ 4-5 ધારા. ને આ તો સવારે ડાયરો આપણે જો ગંજી ઉઘાડી કરી નાખી હતી, કોરી થઈ જાય ને ઉપર ભેજ લાગી ગયો છે, ઉપર સેજ સેજ થોડું થોડું કાળું કાળું થઈ ગયું છે પાંદડા. સતત 5 દી એક ધારો વરસાદ ચાલુ રહ્યો ને ઉપર ભેજ લાગી ગયો, ખોલી નાખ્યું સવારે. તડકો હે કાળા ગજબનો. સુરજ દાદા એટલે પોગી ગયા હે. ચાલો ડાયો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી ગયો. આપણે બુલેટ ઘાસ વાટતા આવી અને બા બનાવી નાખે. 4 વાગ્યાની ચા જો તૈયારી કરે બા ચા બનાવવાની.
હા, સા એમ બુલેટ ઘાસ વાઢી આવતા હું સા બનાવી નાખું.
હા,
પી લેવી.
તમારે પીવી હોય ડાયરો ચા તો આવી જઈએ ચા પીવા. 6:15 થઈ ગયા છે અને ચા પાણી પી લીધા, પછી બધાને નીણ પોળો કરી દીધો. અને પછી જો કલ્પેશ આવી ગયો તો નવી વાવેતર કરવા. હા
નવી વાવણી ચાલુ કરી.
હા, મુંડા ક્યાંય હક નહીં લેતા ને તે.
મુંડા વણ હા નથી ખાતા મારા બેટા. લે તુર વાવું છું જો, ગમે થાય
હા, એમાં આ બાજુ તો નથી બહુ આવ્યા ઉકાણા.
ઓછી છે. ઓલી બાજુ તો હણિયા ઉપાડ લીધા છે.
ઓલી સીતાફળી દેખાય ને ડાયરો, એની પાછળની સાઈડ તો હે ને ડાયરો લાગત નકરા જ મુંડા આવ્યા ને ઉકાણી હોય ને ત્યાં સોંપે.
નકરું મુંડું મુંડું સોંપું છું હવે. હારે તો ન થાય પણ તોય આવડો છોડવો થાય ને એટલે ફાલ આવી જાય.
હા, એમ તો એને હજુ ટાઈમ છે એટલે મોટો થઈ જાય.
ના ના, 2 મહિનાનો ટાઈમ છે, 2 મહિનામાં જેવડો થાવ એવડો થઈ જાય.
દિવાળીએ તો ફાલ શરૂઆત થઈ જાય એટલે 2 મહિનામાં તો મોટો જબરો છોડ થઈ જાય.
હા, ઘણા બધા મોડું વાવેતર કરતા હોય એ હાથેમ આઠમના ગાળામાં જ વાવતા હોય.
હા, એ અમુક હજુ અત્યારે અત્યારે જ વાવેતર કરે તુવેરનું.
પણ એ તો
સોળીને ગુવાર વાવ્યો હતો ને એ મસ્ત મજાનો ઉગી ગયો. એ અહીંયા છોડ છે.
ઓલી કે આપણે મકાઈ ઉમરીને સોંપ્યું તો એ બે પાંદડી થતા એ મુંડા ખાઈ ગયા. લે પણ મુંડા વાહે પડી ગયા,
હા, ઓલી બાજુ મકાઈ ઉમળે ને એમાં વાયો તો એ મુંડા ખાઈ ગયા ડાયરેક્ટ.
વાહે પડી ગયા મોઢા.
નાન કે આપણે સોળી વાવી હતી, જો સોળી તે મસ્ત મજાની થઈ ગઈ છે. ના ડાયરો આપણે એક સુભાષ મોઢવાડિયા કરીને છે, એમની કમેન્ટ આવી હતી કે તમારે કે એટલો બધો વરસાદ છે તો કેમ કે વરસાદ નથી, વરસાદ નથી ગયો છો, માઇક માઇક જ કરો વરસાદ. પણ સુભાષભાઈ અમારે છે ને ગઈ સિસ્ટમ ગઈ ને એમાં એટલો બધો ખાસ વરસાદ નથી. ખેતીમાં પાણી જાય ને એક પાણીનો ગણ થાય ને એવો જ છે વરસાદ.
થોડો એવું પાણ ઉપર થાય પણ આપણે પડા બાર પાણી ક્યાંય નથી નીકળ્યા.
બોટાદ જિલ્લામાં હે ને ઘણખરા 50% વિસ્તારમાં હજુ નદી તળાવ ને એવું ખાલી છે, કુવા બોરમાં હજુ પાણી નથી ને, એટલે અમે કહીએ છીએ કે વરસાદ અમારે નથી, અમારે કારણના લીધે સુભાષભાઈ અમે એને એમ કે વરસાદ અમારે જરૂર છે.
હા, કારણ
એટલે તમારા કમેન્ટમાં જવાબ, જો કે આપ તમને મેં કમેન્ટમાં રિપ્લાય તો આપી દીધો હોય, તેમ છતાં આપણે વિડીયોમાં ના આપણે તમને કમેન્ટનો જવાબ આપી દીધો હોય.
એ કાંઈ છે નહીં.
પરો તો હા કરે હે પૂરું પરસાવ શું કરે તું?
તો શું કરે પૂરું? મમ ખાવ છું.
મામ ખાય. અમારે જો રાજવીરભાઈ ટ્રેક્ટર ચલાવે જો. હે ડુંગળી ને બટેકા સુધારે, ભાત વઘારવાના.
ડુંગળી બટેકા સુધાર, પાછા ભાત વઘારવા હે.
હે અમારે સોનું બેન ને ભાત વઘારેલા ભાવે કા?
હા, એને ખીચડી નો ભાવે, એને ભાત ભાવે.
હા, એને ભાત ભાવે.
મને તે ભાત ભાવે, ખીચડી બહુ ના મજા આવે.
પૂરું બેન ને ખીચડી ભાવે.
કાશે ને નેવ્યા બેન સ્કૂલે આવી ગયા 5 વાગ્યે કા નેવ્યા? નેવ્યા બેન મોડા આવ્યા હતા. હે મામી ફૂંક મારસ તું સોનું?
ભાત
હા,
ગરમી થાય છે, મેં કંઈક પવન નાખીને તો એને
ફૂંક મારે એમને તો કેટલીક ફૂંક મારી?
એટલે હવે
પવન નાખે કે મારસ મમ્મી ને પૂરું સોનું?
લે આવ્યો લે.
પવન ના
સન વાંચે પૂરું વાંચે કે
સોનો સોનો.
ઈ જાય.
વંશિકા બેન તો અમારા ઘરમાં હશે ને વાદળા જો મસ્ત મજાના પાછા આવ્યા છે.
બસ બસ બસ.
જો અમારે રાજવીરભાઈ જો મસ્ત મજાનું ટ્રેક્ટર ચલાવે જો.
તું કેતી મારે કેટલું લેસન છે કા? હાલ નકર યુનિફોર્મ ધોઈ નાખ તારે.
કાલ
હિંગ
યુનિફોર્મ ધોવાનું કીધું ને બે દીદી થઈને ધોઈ નાખો તો કે મારે કેટલું લેસન બાકી છે, કાલ કાલ
ને તમારી એક પાછી કમેન્ટ આવી હતી. પેલા આપણે કમેન્ટમાં જવાબ, આપણે વિડીયોમાં જવાબ દીધો હતો કમેન્ટનો, આજે પાછો ફરીને જવાબ દઈ દઈ કમેન્ટમાં. અમારે જો ચારે ઢીંગલ જેવું રહી ને મોટા ભાભીને જાય બેઠા ભાભીની છે ને બે બાબલા આપણે છોકરા રહ્યા કિશોરભાઈના મારાથી મોટા ભાઈના અને ગટોરભાઈથી નાના એમના છોકરા જાય દર્શન આપણે રાજવીરના દર્શન કિશોરભાઈના છે છોકરા.
જા બે ત્રણ પકડ ફટાફટ આઈ ફટાફટ.
<laughs> પૂરો પૂરો.
રાજવી તને આવડે? રાજવી ડિસ્કો કરતા.
હા, ડિસ્કો આવડે તને રાજવીર? હા, ડિસ્કો કરતા ઢીંગા
હા, એ ડિસ્કો શેરું પણ હારું હાલ.
શેરું ને ડિસ્કો કરવો છે. શેરું
કઈ નહીં.
શેરું ને રમવું હોય છે છોકરા વાદે. જા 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 જા,
મારું માથું ગુમડી નાખ્યું.
મજા આવે રમવાની. હું ના કરતા છે ને જાવી છે દાદાનું ઓલે વાલો એના વેલા લેવા નહીં કરતા
હા, ગાય હતી ગાય નાખવાની.
ગાયું હાટું. આપણે ઓલી બાજુ દાદા એમને વાલો લાવી હતી ને ઓલી અત્યારે ચોમાસામાં થાય ને એ તો નકરા ફાલ આવે, ફૂલ આવે, નકરા લાગત અને એમાં શીંગું નથી થતી, એ વાઢી નાખવાના હે. તો એ વાઢે હે અને હું કલ્પેશ આવી છું લેવા.
કાલ લાવ્યા તા બે ત્રણ ગાડી ને આજ.
કાલ 4-5 લાવ્યા હતા ને 4-5 ગાડી લેતા આવી, એટલે હાલની નીંદનું થઈ જાય, એટલે સવારે પાછી બીજી ભરો લેતા આવશે. એ રાતના 10:24 થઈ ગઈ. વળી પાછો આપણે ડાયરો અત્યારે 10:30 વાગ્યે વીડિયો કન્ટિન્યુ કર્યો આપણે લાઈવ કર્યું અત્યારે જસ્ટ 5 મિનિટ થઈ આપણે લાઈવ બંધ કર્યું એને. આજે શનિવાર છે એટલે આપણે શનિવારે લાઈવ હોવી જ છે. ગયા શનિવારે આપણે ટાઈમ નહોતો, આપણે હાથમ આઠમનું જમવાનું બનાવતા હતા એટલે ટાઈમ નહોતો રહ્યો લાઈવ કરવાનો. એટલે આજ શનિવાર હતો, આપણે લાઈવ કરી નાખ્યું હતું. અને જો બધા પાછા ફળિયામાં આવી ગયા છે, બધા જ ન હોય, હું ને બા બે ફળિયામાં આવી. ક્યાં બા? અમને ફળિયામાં મજા આવે, પંખે ને મજા આવતી.
પણ ઠંડી હવા આવે ને બહારની મજા આવે.
બહાર ઘડીક ગરમી થાય પછી 12 વાગે એટલે મસ્ત ઠંડુ વાતાવરણ થઈ જાય, પછી મજા આવે સુવાની.
વરસાદ આવતો તોય તે વરસાદ રહી જાય તે વહી આવી બારા.
ખાટલા બહાર લઈને વહી
વળી પાછો વરસાદ આવે તો વળી યાદ આવી.
પંખા નીંદરા હોય ને તો પંખાનો દેખાડો થાય, ઊંઘ સરખી ન આવે એટલે ફળિયામાં વહી
ઊંઘ આવી જાય હોય તો ગોદડા હોત પેલી જાય.
આવી. ગઈ રાતે ઝાકળ કેવો આવ્યો નહીં બા?
ઝાકળ હતો, આ ગોદડા ટાઢા બહુ થઈ જાય. મેં કીધા વરસાદ આવી ગયો કેમ થયું?
એ વિડીયો ને તમને આગળ હમણાં બતાવું મિત્રો, હે ને અત્યારે તમે જોતા જ હશો વિડીયો, એમાં લાઇટ થતી છે બત્તીની, એ બત્તીની લાઇટમાં તમને ઝાકળ જે પડતો ને એ દેખાતો હોય, આમ ફૂલ ઝાકળ હતો, આમ 20-25 ફૂટ આમ દૂર જોવું હોય ને 30-40 ફૂટ તો દેખાતું નહીં, એટલો બધો ફૂલ ઝાકળ હતો. આપણે આ કાગળ જો ને એ કાગળ ટીપા પડી ગયા, પછી એટલે પતરામાં ટીપા પડતા હતા, ઝાડવામાંથી ટીપા પડી ગયા. એટલો બધો સવારે વહેલા લગભગ 4, 4:30 વાગ્યા હતા તો એવો ઝાકળ હતો. જે તમે આગળ તમે વિડીયોમાં અત્યારે જોવો ને હાલ, એવો ઝાકળ આવતો હતો સવારે વહેલી સવારે. ને શેરુભાઈ આમ ભણતા હતા ને હું બત્તી કરીને જોવા ગયો, પણ આગળ દેખાતું જ નહોતું કંઈ, બત્તી કરીને જોવા ગયો. થોડીક ધ્યાન રાખવી પડે, ભૂંડલું ક્યારેક આવી ગયું હોય ને તો એટલે બત્તી કરતું રહેવું પડે, દેખાતું જ નહોતું આગળ. હવે ક્યાં છે? હા, પૂરું બેન કે આમાં એટલે ટોમ એન્ડ જેરી આવે ને એ કરી દે એમ કે છે ક્યારની. ચાલો ડાયરો હવે હે ને આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ. બધાને ટાટા બાય બાય કહી દે. એમ નહીં, આમ હરખું જાય. આ સામું જો, આ મારે સામું જો, હવે કહી.